અનાથસ્ય જગન્નાથ નાથસ્ત્વં મે ન સંશય, યસ્ય નાથો જગન્નાથ તસ્ય દુઃખમ કથમ પ્રભુ. સમગ્ર જગતના નાથ એટલે જગન્નાથ, કળિયુગના દેવ એટલે જગન્નાથ. અષાઢી બીજ એટલે પ્રભુ જગન્નાથના દર્શનનો દિવસ. પરમાત્મા કેવા દયાળુ છે. આમ તો મહાપ્રભુજીએ કહ્યું છે, મધુરાધિપતે રખિલમ મધુરમ. ઈશ્વર નિત્ય મધુર છે, ઈશ્વર નિત્ય નવો છે. ત્રેતામાં રામ, દ્વાપરમાં કૃષ્ણ અને કલિયુગમાં જગન્નાથ. જગન્નાથ પ્રભુ એટલે શું? રામચરિત્ર માનસમાં ગૌસ્વામી તુલસીદાસજી મહારાજ કહે છે, બીનું પદ ચલઈ સુની બીનું કાના, કર બીનું કરમ કરઈ વિધિ નાના, આનન રહિત સકલ રસ ભોગી, બીનું બાની બગતા બડ જોગી. શું છે ભગવાન જગન્નાથ એટલે? કદાચ હું તમને વાત કરીશ તો એમાં અતિશયોક્તિ લાગશે, પણ ગોસ્વામી તુલસીદાસજી મહારાજે રામચરિત માનસમાં લખ્યું છે, પગ વગર ચાલી શકે એ ભગવાન જગન્નાથ છે. નયન વગર, આંખ વગર, ચક્ષુ વગર દર્શન કરી શકે, જોઈ શકે એ ભગવાન જગન્નાથ છે. જીભ વગર સ્વાદ લઈ શકે, જીભ વગર બોલી શકે આ ભગવાન જગન્નાથ છે. કાન વગર સાંભળી શકે આ ભગવાન જગન્નાથ છે. અને હાથ વગર કર્મ કરી શકે, ક્રિયા કરી શકે આ ભગવાન જગન્નાથ છે. આ બધું જ જે કરી શકે એ ઈશ્વર છે. હવે વિચાર કરો કે પગ વગર ચાલી શકે કે ન ચાલી શકે એ આપણે નક્કી કરવાનું છે. પણ શાસ્ત્રકાર એમ કહે છે કે પગ વગર ચાલે એ જગન્નાથ છે. પણ એ ઈશ્વર મને તમને ચાલતા શીખવે છે, મને તમને બોલતા શીખવે છે, મને તમને કર્મ કરતા શીખવે છે, મને તમને સાંભળતા શીખવે છે, મને તમને જોતા શીખવાડે છે. કારણ કે પોતે આંખ વગર જોઈ શકે છે, એની અંદર શક્તિ છે. આપણે દરરોજ નિત્ય ઠાકોરજીના દર્શન કરવા, જગન્નાથના દર્શન કરવા, કૃષ્ણ અને રામના દર્શન કરવા, આપણા ઈષ્ટના દર્શન કરવા માટે મંદિરે જઈએ છીએ. પરંતુ કલયુગના દેવ કેટલા દયાળુ છે જગન્નાથ પ્રભુ, કે 12 મહિને ઈશ્વર સામે ચાલીને આપણને દર્શન આપવા માટે નીકળે છે. ક્યારેક તો વિચાર કરો કે બધું જ છોડીને ઈશ્વર આપણી વચ્ચે આવે છે. મારે એટલું જ કહેવું છે કે ઈશ્વર જો બધું જ છોડીને આપણી વચ્ચે આવતો હોય તો આપણે પણ ઘણું બધું છોડીને ઈશ્વર સમીપ જવું જોઈએ. અષાઢી બીજ આવે ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય, કોયલ અને મોરલા ટહુકા કરી રહ્યા હોય, પરંતુ એનો તાર્કિક અર્થ કરીએ ત્યારે ખબર પડે કે કોયલ અને મોરલા જગન્નાથ ભગવાનને આવકાર આપવા માટે ટહુકા કરી રહ્યા છે. વરસાદ એ જગન્નાથ ભગવાનનું સ્વાગત કરવા માટે વરસી રહ્યો છે. આ દિવસોમાં વાતાવરણ શુદ્ધ થઈ જાય છે, કારણ કે ભગવાન જગન્નાથ આપણા નગરની અંદર યાત્રા કરવા નીકળવાના છે. એ યાત્રા કેવળ રસ્તાની યાત્રા નથી, દરેક માનવીના જીવનની યાત્રામાં પરમાત્મા પ્રવેશ કરે છે. મારા તમારા મનની અંદર, ચિત્તની અંદર, મારી તમારી દ્રષ્ટિમાં પરમાત્મા યાત્રા કરી રહ્યા છે. જગન્નાથનો એકવાર જેને આશ્રય કર્યો એની સાથે જગન્નાથ ભગવાન ચાલવા માટે તૈયાર છે. અષાઢી બીજ એ પવિત્રમાં પવિત્ર દિવસ છે. મારા તમારા મનને શુદ્ધ કરે છે, મારી તમારી આંખો શુદ્ધ થાય છે, મારું તમારું જીવન શુદ્ધ બને છે. ઈશ્વર નગરના માર્ગ ઉપર ચાલે ત્યારે સમજવાનું એ નગર માર્ગ ઉપર નથી ચાલી રહ્યા, આપણા મન ઉપર ચાલી રહ્યા છે. આમ તો ઈશ્વર અષાઢી બીજના આગલા દિવસોમાં આંખે પાટા બાંધે છે એ એટલા માટે છે કે ભક્તોનું ચિંતન કરે છે કે હું ભક્તને શું આપીશ, હું ભક્તના ઘરે જઈને એની સાથે શું વાર્તાલાપ કરીશ, મારો ભક્ત મારી પાસે કંઈક માગશે તો એનું મંથન છે. આ બધા વૈજ્ઞાનિક અર્થો છે. માટે અષાઢી બીજના દિવસે આમ તો કચ્છીઓનું નૂતન વર્ષ કહેવામાં આવે છે. ભગવાન જગન્નાથ આ દિવસોમાં પ્રફુલ્લિત મને આપણને સૌને પ્રફુલ્લિત મન સાથે મળે છે. આવો આજે જગન્નાથ ભગવાનની આ રથયાત્રા, રથમાં બેસીને નીકળેલા જગન્નાથ, કદાચ આપણને એમ લાગે છે કે રથમાં બેસીને નીકળ્યા છે, પણ નથી લાગતું કે મનરૂપી રથમાં બેસવા માટે ભગવાન આપણી પાસે આવી રહ્યા છે, આપણા મનને સાત્વિકતા અર્પણ કરી રહ્યા છે. આપણે સૌએ મળીને ભગવાન જગન્નાથ કલયુગના દેવ છે, કલયુગના ઈષ્ટદેવ છે, એને આપણે આવકારવા જોઈએ. પરમાત્મા વર્ષે એકવાર આપણને મળે છે અને પછી આપણે વર્ષ સુધી એને મળતા રહેવાનું છે. કદાચ આપણે ચરણથી, પાદથી, પગથી એના મંદિરે ભલે ના જઈ શકીએ, પરંતુ વિચારથી, આપણી રહેણી કહેણીથી, આપણા મૂલ્યોથી, આપણા વ્યવહારથી, આપણી વાણીથી, આપણા કર્મથી આપણે જગન્નાથને સ્પર્શ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ. આપણે સવારથી સાંજ સુધી એવા કર્મ કરવા જોઈએ કે આપણને રાત્રે સૂતી વખતે ભગવાન જગન્નાથ સ્મરણમાં આવે. આપણે એવા મૂલ્યમાં જીવવું જોઈએ કે મને તમને ભગવાન જગન્નાથ નિત્ય આમ સ્વપ્નમાં આવે. તો એ ભગવાન જગન્નાથની રથયાત્રા આપ સૌ માટે રથયાત્રા કેવલ મનોરંજન ન બને, પણ મનોરંજનની સાથે સાથે આપણા મનોમંથન પણ બને, આપણા જીવનમાં મૂલ્ય રૂપી એ પ્રસ્થાપિત થઈ અને આપણું જીવન ઉજાગર બને. એટલા માટે આપ સૌને અને સમગ્ર ગુજરાતવાસીઓને, સમગ્ર દેશવાસીઓને અને સમગ્ર વિશ્વને અષાઢી બીજના ખૂબ શુભકામના સાથે, શુભ પ્રણામ સાથે, સૌને વંદન સાથે જય જગન્નાથ.